જેને જીવતર જીવ્યા એની જ વાતો અને એનું મૂળ અઘરું છે. જી વાતો કરી નાખવી બહુ હેલી. જે જે જીવ્યા છે એને જ આ જગતના ચોકમાં લાગુ પડે. સ્વામી વિવેકાનંદ પરદેશની ધરતીમાં બોલેલાની વખતે 18-20 વર્ષની ગોરિયાની ભૂરિયાની દીકરી આડી ફરી તેજથી નીચે ઉતર્યા એટલે રૂપ રૂપના આભરણ જેવી પરી જેવી, અને કીધું કે મારે તમારી હારે મેરેજ કરવા છે. આ બનેલી ઘટના છે, વિવાહ કરવા છે. સ્વામીજી જોઈ રહ્યા હો, આમ સ્થિર થઈ ગયા, સ્થિત પ્રજ્ઞ જે કહેવાય ને, જોઈ રહ્યા આમને. એટલે કીધું મારી હારે લગ્ન કરવા? કે હા. એટલે એને કીધું શું કામ મારી હારે લગ્ન કરવા છે, કયા કારણથી? અહીં તમારે અમેરિકામાં કેટલા યુવાનો છે, મારી હારે કેમ લગ્ન કરવા? તો કે તમે જે બોલ્યા, તમારું જે જ્ઞાન છે, વર્લ્ડના બધા દુનિયાના ફિલોસોફરો ભેળા થયા હતા, ધર્મગુરુઓ, પણ તમે જે બોલ્યા છો, જે પ્રકાશ પડ્યો છે, તમારાથી મને તમારા જેવો દીકરો મળે ને એટલે તમારી હારે લગ્ન કરવા છે. હે કે તમારાથી મને તમારા જેવો દીકરો મળે એટલે તમારી હારે લગ્ન કરવા. તેથી આ દેશનો ભોગવો સાધુડો બોલ્યો, દીકરા હારું મારી હારે લગ્ન કરવા? તો કે હા, આજથી તું મારી માન, હું તારો દીકરો, આવો દીકરો તને ક્યાં મળવાનો છે? હા હા હા, બસ આટલી જ વાત છે. સાધુ સંતો, હાચા સંતો, એને એક સાધુની પાસે જઈને એક જણાએ કીધેલું કે બાપુ અમને સંસારીઓને હારા વિચાર આવે એમ ખરાબ આવે. ખરાબ વિચાર તો આ ડબરો એવો છે, હારું ન ભરો તો ખરાબ બહુ ભરાણા કરે. આમાં હારું ભર્યું હોય તો વાંધો નહીં, કોકનું ઉથમું નાખવાના જ વિચાર આવે. હા, અને પોતો કોકનું ઉથમું નાખવાનું વિચારો એટલે આપણું ઉથમું પીડું માની જ લેવાનું, સીધી જ વાત. ફૂટબોલને જેટલા જોરથી મારો એટલો ઊંચો આવે. હા, એક જણે ઈર્ષ્યામાં ઈર્ષ્યામાં ફટાકડાની દુકાન કરી ને ઈર્ષાળુ હામી કરી, કે હામી કરી, એ હામી કરી દુકાન, એટલે ઓલાની હાલે ને આની હાલે નહીં. તો એને એમ થયું કે મારી હાલતી નથી, કારણ કે એને તો ઈર્ષાથી કરી હતી, ઓલાની કેમ એટલી બધી હાલે છે? તો એક ઓલું રોકેટ આ બાજુ આમ રાખીને હળગાવ્યું. એને એમ કે એની દુકાનમાં રોકેટ જાય ને એટલે બધી હળગી જાય એમ. એટલે વાયડો પાછો એ કે મને પૂગવા જ નથી, ફૂમ કરતો ઓલી દુકાનમાં ગયું રોકેટ, ભડભડાટી જ બોલે. એને એમ કે હવે એની હળગી જાય, બીજા ક્યાં લેવા જાય બધા. એ ઓલામાં ભડભડાટી બોલી ત્યાંથી રોકેટ છૂટ્યા. બહબાટી આની દુકાનમાં આને ભાગવું ભારી થયું, ઓનોય ભડકો થયો ને આનોય ભડકો થયો. એમાં એ તો આપણે રોકેટ છોડી એટલે હામું આવવાનું જ છે, એ તો સીધી જ વાત છે. પણ એને સંતની પાસે જઈને કીધું કે અમને સારા વિચારો આવે એમ બાપુ ખરાબે આવતા હોય ક્યારેક ક્યારેક, પછી એને વાળી લેવા પડે. તો એ ખરાબ વિચારોને પાછા તમે કેમ વાળો સંતો? ખરાબ વિચાર આવે, આ તો માનવ છે, ખરાબ વિચાર આવતો હોય તમને સાધુ સંતોને, તો એ વિચારને પાછો કેમ વાળો તમે? આવું કીધું સ્વામી રામતીર્થને કોકે આવું કીધું. સ્વામી રામતીર્થે કીધું એ વાત તારી બધી હાસી છે, તારો જવાબ એ આપી, પણ એના કરતા મને એક બીજી ચિંતા છે. કે શું? કે મને થોડું બધું જ્યોતિષીનું જ્ઞાન છે, અને આજ તારો શેરો ને તારું કપાળ જોઈને મને હુજી ગયું, 15 દિવસ પછી તારું પૂરું, ગુજરી જવાનો છો તું. કે હે 15? આ બસ 15 16 દી તું જીવતો ન હોય પછી ક્યાં વાત છે? બાપુ હાસી તો કા હવે કઈ પૂછું તો બાપુ કાંઈ નહીં, સીતારામ સીતારામ, ઓમ નમો શિવાય ઓમ નમો શિવાય, નીકળી ગયો ત્યાંથી. એને એમ કે ભજન કરી લેવાય, પૂરું 15 દી જ આવ મોકોઈ ન આપ્યો. ઘેરે જઈને કે ભગવાનનું ભજન કરો, માયામાં કાંઈ પડ્યું નથી, આ બધું ખોટું છે, આ બધો સંસાર છે, અને પંખીડાનો મેળો બેઠો એક ઝાડવે ઉડી જઈશું આમ ને તેમને, ભેલા રે આવો હરિસતની વેલડી, અને ભજન ઉપાડે. જે આવે એને કે ખવરાવો ખવરાવો, દુનિયામાં કાંઈ છે જ નહીં. 15 દિવસ સુધી હાથમાં માળા, સીતારામ રાધે શ્યામ ભજમન જાનકી ભરથાર કેવલ જાનકી કીર્તાર ઠાકર મેર પર્વત ઠામ સીતારામ રાધે શ્યામ, એ ભજન ઉપાડ્યું. 15 દી સુધી બહ બહાટી, 15 દી પૂરા થયા અને 16મે દી મૃત્યુ ન આવ્યું. સ્વામી રામતીર્થ આવીને ઉભા રહ્યા. આમ આવ્યા તો કે બાપુ આવો રામ રામ, તો કે રામ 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 રામ. એટલે એમ થયું કે હોળમાં હવાર થઈ એટલે કદાચ બપોર પછી મરવાનું હોય, એને તો ઈ જ દેખાતું કે બાપુ કે આવો આવો, બહુ રાજી થયો, મારા મૃત્યુ સમયે તમે આવી ગયા, તમારા દર્શન થઈ જાય, હું હમણાં મરી જાય. તો કે તમે તમારી ઘાયતમાંથી બચી ગયા છો. હે કે તમે ઘાયતમાંથી બચી ગયા, હવે તમારું મૃત્યુ નહીં થાય. તો સ્પ્રિંગ ઉલળે એમ ઉલળ્યો ખાટલા માથે કે હું વાત કરો છો, બાયું મીડો ચડાવે, એમ બંદા થોડા મરે. લે આ વાંધો આપણો આ તરત જ આમથી આમ ને આમથી આમ ફરી જાય. ઘણા તો ગુરુ બદલાવી નાખે બપોર પછી. બોલો આ આવું થાય છે. ભગવાન બપોર પછી માતાજી માનતા બદલાવ નાખે. હા ઘણા એવી વાતો કરે બાપુ કે ફલાણી જગ્યાએ હમણાં બહુ ઉપડ્યું, ન્યાની માનતા કરો. હવે માનતા ધર્મમાં ઉપડવાનું હોય, ઉપડ્યું એટલે શું? હા કોપ નો કહેવાય. એટલે એવા એવા હોય ઘણા. આપી દો આપી દો બાપુ, સંતોને શા આપી દો, વાંધો નહીં. હા કઈ વાત હતી આપણી? હા એટલે સ્પ્રિંગ ઉલળે ઉલળ્યો. અમારે ભુવાનો ઓતાર જેવું, ઓતાર આવે તો પૂછો કોણ, તો ચામુંડા. જરાક આડાવડું થઈ જાય તો કોણ, તો હું હરખો. આ ઓલ પોતાનું નામ યાદ આવી ગયું એમ, એવું થઈ ગયું. એટલે ઉલળ્યો કે હું હકીકતમાં બસી ગયો તો હા, તો હા એમ થોડો મરું બાપુ, તમે બીવરાવો આમ આવું હોય બાપુ. હા તો ના ના તમારી ઘાયત વહી ગઈ. અરે પણ વહી તો ગઈ, પણ અહીંયા શું છે તમને ખબર છે મારી શું દિશા થઈ? તો કે એ તો ઠીક, તમે મને શું પૂછવા આવ્યા હતા? એ તો બાપુ એમ પૂછતો હતો કે અમને સંસારીઓને સારા વિચાર આવે એમ ક્યારેક ખરાબ વિચારે આવે, તો તમને અમને સંસારીઓને, તો તમને સાધુને ખરાબ વિચાર આવે એ વિચારને મારો કેમ, એ વિચારને પાછો કેમ વાળો? એ કે તને 15 દિવસમાં ખરાબ વિચાર કેટલા આવ્યા? કે કે આ 15 દિવસ ગયા, તું મારા ત્યાંથી અહીંયા આવ્યો અને આજ દી સુધી ખરાબ વિચાર કેટલા આવ્યો? તો બાપુ એ કઈ નહીં. કે કાં? તો કે મોત સામું દેખાતું હતું. અને સ્વામી રામતીર્થે કીધું, અમે સંતો આખી જિંદગી મોતને સામું દેખીને જીવી છીએ ને એટલે ખરાબ વિચાર કોઈ દી આવતો જ નથી. ભલા માણસ શું વાત કરે છે? અમે મૃત્યુને સામું જ રાખી છીએ કે ક્યારે આવી જાય એનું નક્કી નથી, અને ખડિયા ને સીપિયા લઈને બેઠા છીએ અને જઈ ઉપાડી જવા હોય તઈ, એટલે અમને ખરાબ વિચાર આવતો જ નથી. એ આપણી પરંપરા. એટલે કે છે કે માન સરોવર નીપજે મોતી ન્યા હંસને ચારો જો ખાબોચિયા તો બગલા ખૂંદે એનું માછલીમાં મન મોય, રંગે ભલે હરખા લાગે આહારે તું ઓળખી જાજે, રંગે ભલે હરખા લાગે. રંગે ભલે માન સરોવર નીપજે મોતીની હંસને ચારો હોય, ખાબોચિયા તો બગલા ખૂંદે. એ આપણી પરંપરા છે. એ પરંપરાની વાતો કરી છેલ્લે 2 મિનિટ માટે. હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળ લેથી બાગ છૂટા પાંગ બોલી ગામડામાં પિયા હાથ બાગ નન છૂટા સિંહ જામુન જાળા બછૂટા પેનાગ જાણે છૂટા ગાંઠ માન કેના ફૂટા જમી કાક જાળા પાળા બેગમ વાળા ભલે કાળા બેર જાગા પાડ વાળા ભેગા કાળા રગ તાળા પૂર ખોજાળા ભેળા માહે વાદળારા નોર પડે પડે તાળી બંદૂક કાળી પાગારાણ. પડે તાળી બંદૂક કાળી પાગારાણ તોરગન કાના જણી કડી ધણે પાખરા કડી ધણકી જરતા કાન ગુટિયા જુટારગન ધણકી સંતવાલા ધણકી ગુટિયા રો ધણકી મામલ હુરા કરે માર. આહા, જય હો. આ જે કાંઈ મેં અહીંથી વાતો કરી એ બળવંત પ્રગટ બાપુની દિવ્ય ચેતનાના ચરણમાં ધરું છું વાતોને. અને માર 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 માર. હનુમત ધમવાને લંકા ઢાળા તેમાં હેલા વેરી હંતા વાળા કાળા તોડી આવી છે નાના ધોળે દીએ ગામડામાં રૂપ બાને ધાડે ધાડા મારી થમરોળી વાળા કરે. છેલ્લે પૂરું કરવા જવું છું એટલે હર હર મહાદેવ નું હર હર આવે ત્યાં બે હાથ ઊંચા કરીને મારે હર હર આવે ત્યારે મારે હારે હર હર નો નાદ કરજો, ત્યાં હું પૂરું કરીશ. એટલે देखो मराठों का ये जहां शिवाजी डोला था, देखो मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक शोला था। बोली हर हर महादेव, बोली हर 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 हर। બળવંત પ્રગટ બાપુ રાંદલ માતની નમો પાર્વતી પતિ હર હર મહાદેવ. કે હે પ્રેમની વાતો હે તો આવા કોક પ્રેમીઓ જાણે અન જાણે પ્રેમી નાય જીવ હૈડાના આહે પ્રેમ હઠીલા ઈ તો હાડ હમ ફાવે સતસના. આ તો સમય પૂરો સાંભળા એટલે દ્વારકા વાળા. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયા, દરિયાના ફળિયા, દરિયાના ફળિયા, દરિયાના ફળિયા. હા હા, અનેક વાતો ગીતો, પણ છેલ્લે મારે બે કડી મને ફરમાઈશ આવી હતી એટલા માટે શિવાજી મહારાજને યાદ કરી લઉં, જેણે સનાતન ધર્મ માટે સંભાજી રાજેને આજના યુવાનો વાંચે તો ખબર પડે કે આ દેશનો યુવાન શું કરી શકે અને આપણા ધર્મની શું તાકાત. હું તો અહીંયા લાઈવમાં જોતા હશે એને કહી દઉં, આપ બેઠા છો એમાંથી બધાને આપને કહું, આમાં દાતાઓ છો આપ, એટલા એટલા બધા આપો છો, પણ હજી વિનંતી કરીને કહું, જેટલા આ ગુજરાતમાં બધા હોય અને ગુજરાતીઓ મારો મને જે સમજે છે એ બધા કે તમને મળ્યું હોય તો ધર્મ માટે વધારે વધારે વાપરવું જોઈએ. શું કામે? ખાલી દવાખાનું ન થાય એને કારણે અને એક શિક્ષણ બાળકોને ન મળે એને કારણે ખ્રિશ્ચનો બની જાય છે આપણા કેટલાય હિન્દુઓ. અને આ બહુ સનાતનીઓ, એ બહુ મોટું નુકસાન છે. એ ન થાય જો જેટલા પૈસાવાળા મોટા માણસો છે એ બધાય થોડા ઘણા જે દાન ને બધું કરે છે એમ બધાય જો કરવા માંડે તો સનાતનને નુકસાન ન થાય. હા, એ હકીકત છે. એટલે શિવાજી મહારાજે માટે જીજાબાઈ જ્યારે હિંચકાવે છે એમને, અને મેઘાણીજીએ શબ્દો લખ્યા છે અદ્ભુત. આલડું એક બે કડી મને ફરમાઈશ હતી એટલે હા સરસ. બાપુની એક ફરમાઈશ બહુ સરસ હતી. હરેશ પ્રગટ બાપુ આપની જ હતી ને ફરમાઈશ? હા, બહુ સારી. એ હું લઈ લઈશ, પણ પેલા હું એ ફરમાઈશ યાદ કરું છું. આવી જાહે નજીક. હા, આવી ગયા, આવી ગયો, ઓકે, લઈ લેશું. પણ એની પેલા બે કડી. તો આભમાવું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યો બા. હવે આભમાવું ગયો ચાંદલો ને જીજાબાઈ ને આવ્યો બાળ રે, જીજાબાઈ ને આવ્યો બા. બાલુડા ને માદઈ ઝોલે, ધનનન ડુંગરા ડોલે, શિવાજીને નીંદ રૂંધાવે, માતા જીજાબાઈ ઝુલાવે. શિવાજી મહારાજ ઔરંગઝેબની જેલ તોડી અને ભાગે છે. એને આખો વાંચો તો આપણને ઘણીવાર ઊંઘ ન આવે. ભલે રાજદીપભાઈ પધારજો. રાજદીપભાઈ જેમ અમે પ્રોગ્રામોમાં હોય છે એમ એમને લગભગ કાયમ ક્યાંક ને ક્યાંક ડાયરાઓ હોય છે અને બધે ખૂબ હાજરી આપે છે. લાગણીવાળો માણસ છે અને એકદમ સરળ છે પાછા, અને સરળતાની જ વાત કરતા હોય સદાયના માટે. એટલે રાજદીપભાઈની એમની સાથે જેટલા મિત્રો, જેટલા યુવાનો આવ્યા છે એ બધાને ખૂબ ખૂબ આભાર. હું અહીંથી આયોજક વતી અને મારા વતી આભાર માનું છું. અને આ બે કડી મારે હાલરડાની કેવી છે.
ધાવી લેજે, હવે ધાવી લેજે મારા પેટ, ધાવી લેજે ખૂબ દ્રપીને, આજ શિવા બેટા ખૂબ દ્રપીને, આ રહેશે નહીં રણ ભેલુડા, ખાવા મુઠ્ઠી ધાનની વેળા, શિવાજીને નીંદ રૂડાવે, માતા જીજાબાઈ. પણ બાપુની એક બહુ સરસ ફરમાત હતી. ના, વાત નાનકડી એવી છે પણ મામા અદ્ભુત છે. આપણે ત્યાં આપણે એવું કહેવાય છે કે હાથી નીકળા બજાર, કૂતે ભોકે હજાર. એટલે હાથી નીહરે એટલે કે કૂતરા ભણતા હોય એવું ઘણી વાર આ વાત મેં કરેલી એવી, પણ એની પાછળ થોડીક વાત મેં સાંભળી, બહુ સરસ છે. મદમસ્ત હાથી નીકળ્યો ને, આમ બજારમાં નીકળ્યો હાથી, તો કૂતરાઓ બધા દોડી દોડીને બહવા માંડ્યા ને હાથી એની મસ્તીમાં ધીમો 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 વયો જાય ને વાહે કૂતરા બહ બહાટી બોલાવતા આવે. એમાં બહુ બહવા માંડ્યા કૂતરા, એટલે હાથીને ખબર નથી, હાલ્યો જતો હતો. કવિ નીકળ્યો એને રેવાણો નહીં. કૂતરાને પાસે જઈને કે એ કૂતરી ના આવો, તો એને માં છે તો એના જ કહેવાય ને તો. એટલે કૂતરા જોયું શું છે, ઈ કે આ હાથી વયો જાય એને તમારું શું બગાડ્યું? એને તમારે કઈ દુશ્મનાવટ ખરી? તો જરાય નહીં. તમારું કોઈ દી કઈ બગાડેલું? તો જરાય નહીં. કે તમારી જમીન દબાવેલી? તો એ તમારે હોય જ નહીં. અમારે ભણવામાંથી નવરા થાય તો કંઈક હોય ને.
ભહવામાંથી નવરા થાય તો કે કઈક હોય ને, કે પણ તો એને તમારું બગાડ્યું હું એમ? તો કે કાંઈ એને અમારું કાંઈ બગાડ્યું, અમારે હા અમને અમારા કોઈ જોતોય નથી. કે તો પણ તમે આટલી બધી રાયડું નાખો નીકળ્યા ભેગું હાથી, તો કારણ તો કયો. કે કારણ બસ એટલું, હમણાં મદન્યું હતું અમારી હારે ફરતું, આમાં અમે દોડતા એમ એ ઘૂમરા મારતું, એને બદલે અમે હજી અહીંયા ને અહીંયા ભહીને એના જ્યાં જાય ત્યાં સન્માન થાય ને આવો આવો કરે ને એ જોવાતું નથી, એટલે ભેહા કરી, બીજું બધું શું થાય અમારાથી, બીજું બસ રાયડું નાખ્યા કરી, બીજું તો શું થાય. એમ સમાજના જેટલા દ્રષ્ટાંતો છે એ સારા માણસો માટે છે અને નરહા માણસો માટે છે. સારું જીવવું હોય તો એને સારા લાગુ પડે, નરહું જીવવું હોય એને નરહા લાગુ પડે. આમાં કોઈ કોઈને કોઈ કહેતું, સાહિત્ય એવી વસ્તુ છે, માનવ જીવનના ઘડતર દાખલા આપી આપીને ઘડતર કરવાની વાતો છે, કોઈ કોઈ દેવાની કોઈ વાત નથી, પણ દરેકને લાગે આ. હા, કોઈ ખૂણે રહેતો હોય ને કોઈ નડતો હોય તો એને સીધું એ વાત લાગે. હા, કહેવાનો અર્થ એવો છે. એટલે એ બહુ સરસ આ વાત છે કે અમારું કોઈ બગાડ્યું નથી, પણ એ કે હજી હમણાં અમારે હારે ઘૂમરા મારતું હતું ને ક્યાં ઠેઠ પૂગી ગયો. આમ થોડું હોય કાંઈ, અમને જાય કોઈ હામું જોવે ને એને સીધા સન્માન થાય, જોવાય નહીં, એટલે પછી ભેહા કરી. એટલે કે છે
ભૂરી જટાળો, અરે ભૂરી જટાળો ભલે લાકડું ભરડે પણ ખડનો હાવજ ખા. લાગ ગોતે ઈ તો શિયાળિયાનું ચાયથી નીમ નાની ભાવાય, રાશિ એક જંગલે રે હું જીવતરની.